ગરીબ દર્દીઓને સરકારી દવાખાનાનો સહારો હોય છે, પરંતુ સરકારી દવાખાનામાં તબીબના ઠેકાણા નથી. હોસ્પિટલના તબીબની દાદાગીરીનો એક વીડિયો સામે આવતા સવાલો ઊભા થઈ રહ્યા છે. ગાયનેક તબીબને પોતાની હોસ્પિટલ જ ચલાવવામાં રસ છે. વિડીયોમાં ડોક્ટર કહે છે કે હું રોજ નથી આવવાનો, અઠવાડિયામાં એક જ વખત આવીશ. તો ડોક્ટર સમય કરતા પહેલા દવાખાનેથી નીકળી જતા હોવાની પણ રાવ ઉઠી છે. વાયરલ થયેલો વીડિયો અમદાવાદના નવા વાડજ અર્બન હેલ્થ સેન્ટરનો હોવાની માહિતી છે. તબીબ આવે છે અને દર્દીઓને તતડાવે છે. ડોક્ટર કહેતા સંભળાય છે કે મારી હોસ્પિટલમાં ઓપરેશન હતું તેથી મોડો આવ્યો. એક તબીબની મનમાની સામે આવી છે, દાદાગીરી જોવા મળી છે. અર્બન હેલ્થ સેન્ટરમાં આ ડોક્ટર ફરજ બજાવે છે. જો કે તેને પોતાની હોસ્પિટલ ચલાવવામાં જ રસ હોય તેમ તે કહી રહ્યો છે કે હું એક જ વખત અઠવાડિયામાં આવીશ. વિગતો સાથે સંવાદદાતા પાર્થ જોડાઈ ગયા છે. પાર્થ, શું વધુ અપડેટ છે? અર્બન હેલ્થ સેન્ટરના એક તબીબની દાદાગીરી સામે આવી છે.
હજી જિજ્ઞાસા, ચોક્કસથી જે રીતે અમદાવાદમાં તમામ વિસ્તારોમાં જે અર્બન હેલ્થ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે અને આ ડોક્ટરોને એક સ્લોટ ફાળવવામાં આવ્યો છે, તેમાં વાડજની વાત કરવામાં આવે તો દર બુધવારે આ ગાયનેક ડોક્ટર આવે છે, પરંતુ વાત કરવામાં આવે તો સવારે દસ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધીનો સમય હોય છે, પરંતુ તે ફક્ત ગણતરીના એક કે બે કલાક માટે જ આવે છે. પૂરતા કલાક સરકારી ઓફિસમાં ફાળવતા નથી. તેના કારણે જે જાગૃત જે નાગરિક હતા, જે પેશન્ટ હતા, તેઓએ એક વીડિયો બનાવ્યો હતો અને વીડિયો વાયરલ કર્યો હતો. સાથે જ તેમાં ડોક્ટર જે રીતના વાત કરી રહ્યા છે કે મારે આ નોકરીની કોઈ જરૂર નથી, તમે બીજા ડોક્ટરને બદલી શકો છો, તંત્રને રજૂઆત કરી શકો છો. એટલે ખુલ્લી રીતે જે આ વિડીયોમાં જે એમનો ઓડિયો અને વાતચીત બહાર આવી છે તેનાથી ડોક્ટર સંપૂર્ણપણે સેફ હોય તેવું લાગી રહ્યું છે. ઉપરા અધિકારીના હાથ તેમના ઉપર હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે આ બાબતે વાત કરવામાં આવે તો તે ઝોનના જે મકવાણા અધિકારી છે, જે આરોગ્ય વિભાગના અધિકારી છે, તેઓ પણ સ્પષ્ટ જવાબ આપ્યો હતો કે આ બાબતે અમે ડોક્ટરનું ધ્યાન દોરીશું અને સમયસર આવે તેવી વાતચીત કરીશું, તેઓ સારો સ્વભાવ રાખે તેવી વાતચીત કરીને જ મેટરને પતાવવાની વાત કરવામાં આવી હતી. જી, અને ક્યાંક ને ક્યાંક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ડોક્ટરો આવી રહ્યા છે, જે આરોગ્ય હેલ્થ સેન્ટરમાં જે ડોક્ટરો પોતાની ફરજ બજાવી રહ્યા છે, તે ક્યાંક ને ક્યાંક જે ચોક્કસ સમય ફાળવવાનો હોય તે ફાળવવાની જગ્યાએ માત્ર ગણતરીના એક બે કલાકની હાજરી પુરાઈને જ પોતાના પ્રાઇવેટ ક્લિનિકમાં જતા રહેવા હોવાના આ દાખલો એક સામે આવ્યો છે. જી.
બિલકુલ પાર્થ, આભાર જાણકારી આપવા બદલ.